માતુ પિતા ગુરુ પ્રભુ કે બાની. માતુ પિતા, સમજાઈ ગયું ને કોણ કોણ? માતુ, પિતા, ગુરુ અને પ્રભુ. जरा जरा बहुत गौर से सुनिएगा। हाँ साहब, एक ऐसा विषय उठा है जो आज बहुत जरूरी है। કારણ કે ગુરુ એટલા બધા ફરે છે માળાઓ હાથમાં લઈને કે તમને મળ્યા નથી કે માળા પહેરાવી નથી. હા, સમર્થ હોના ચાહીએ. માતુ પિતા ગુરુ પ્રભુ કે બાની, માતુ પિતા
ગુરુ પ્રભુ કે બાની,
બિનહી વિચાર કરઈ શુભ જાની. બિનહી વિચાર, બસ. માતુ પિતા ગુરુ પ્રભુ કે અને માનસ તો એના કરતા આગળ કહે છે, એટલે કે રામચરિત માનસ તો એના કરતા આગળ કહે સાહેબ કે આ જગતમાં જેને ગુરુના વાક્ય પર વિશ્વાસ નથી, જેને ગુરુના વાક્ય પર વિશ્વાસ નથી એ શિષ્યને અથવા એ જીવને સપનામાં પણ સુખ મળતું નથી. ગુરુ કે બચન
પ્રતિ
સપને સુગમ
મન સુખ
સુખ સિદ્ધિ તે. ગુરુ કે બચન પ્રતીતિ ન જહી. સપનામાં પણ એને સુખ નહીં મળે, નહીં મળે, નહીં મળે. આ હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે. પણ પાછો એકવાર કહી દો, એ ગુરુ સમર્થ હોવો જોઈએ મારા વાલા. રેંજી પેંજી આજ્ઞા કરે ને તો બે વાર વિચારી લેવું. આમાં અંધશ્રદ્ધા જાગવા સંભવ છે, આમાંથી અંધશ્રદ્ધા ઉઠવા સંભવ છે. એટલા માટે વ્યાસપીઠ જાગૃત પણ કરી રહી છે કે ગુરુ સમર્થ હોવો જોઈએ. એ ગુરુ એમ કહે ને કે તમે કુવામાં પડી જાઓ તો પડી જવું, કારણ કે સમર્થ ગુરુ હોય ને, એની ઝીલવાની તાકાત હોય ને, તો જ એણે આજ્ઞા કરી હોય કે તમે કુવામાં પડી જાઓ. હા, શિષ્યત્વ નિર્માણ થવું જોઈએ. એ પતંગની ડોર કોઈના હાથમાં હોવી જોઈએ સાહેબ. હા, જેથી કરીને આપણી પ્રગતિ થાય, આપણે ઊંચા ચડીએ, બધું જ સાચું, પણ આપણને દિશાહીન થવા ન દે. અને દિશા જેની છૂટી એની દશા બગડે પડે. ગુરુ વગર કેમ ચાલે સાહેબ? એટલા માટે રામાયણમાં તો એક શબ્દ વપરાયો છે કે ગુરુ બિનુ ભવનિધિ તરહી ન કોઈ, જો બિરંચી શંકર સમ હોય. શબ્દ વપરાયો અહીંયા, બિરંચી એટલે બ્રહ્માજી અને ભગવાન શંકર જેવા પણ હોય, પણ ગુરુ વગર, ગુરુ બિનુ ભવનિધિ તરહી ન કોઈ. પાછો એક વાર કહું, યાદી અપાવી દઉં સાહેબ, કે ગુરુની આજ્ઞામાં રહેવું એ સ્વતંત્રતા નથી, સાધકની પરમ સ્વતંત્રતા છે. સ્વતંત્રતામાં પ્રવેશ છે. સ્વામી વિવેકાનંદ આપણે બધા ઓળખીએ, હે ભરતભાઈ? સ્વામી વિવેકાનંદ હજી વિવેકાનંદ બન્યા નહોતા, નામ હતું નરેન્દ્ર. હા, એક ઇતિહાસમાં એક નરેન્દ્ર થયા ને અત્યારે એક નરેન્દ્ર થયા સાહેબ. હા, એને વિશ્વગુરુ બનાવવા માટે પ્રયાસ કર્યો ને આપણા યશસ્વી પ્રધાનમંત્રી હજી નરેન્દ્ર નામ છે, ગુરુનું નામ છે રામકૃષ્ણ પરમહંસ, આપણે બધા જ જાણીએ છીએ.
અને નરેન્દ્ર એટલે કે સ્વામી વિવેકાનંદ અને એમના ગુરુ રામકૃષ્ણ દેવ, હજી નવી નવી પ્લેટ આપણી ત્યાં બનેલી રેલવે ને કોઈ પ્લેટફોર્મ પર બેઠા હતા અને એમાં ખબર નહીં અચાનક શું થયું, ઝોળીમાંથી પૈસા કાઢી અને ગુરુદેવે એટલે કે રામકૃષ્ણ ઠાકુરજીએ આપ્યા સ્વામી વિવેકાનંદને અને કહ્યું કે જાઓ અને રેલવે સ્ટેશનની ટિકિટ બારી ઉપરથી 3 પોસ્ટકાર્ડ લઈ આવો. કેવી આજ્ઞા કરી? 3 પોસ્ટકાર્ડ લઈ આવો. કેવી વિચિત્ર આજ્ઞા થઈ ગઈ સાહેબ, વિચિત્ર આજ્ઞા. કોઈ પણ દલીલ કર્યા વગર હાથમાં પૈસા લીધા ને એ સ્ટેશન ટિકિટ બારી પર ગયા, લાઈનમાં ઊભા રહ્યા. એક પછી એક, એક પછી એક વ્યક્તિ ટિકિટ કપાવતો ગયો. સ્વામીજીનો વારો આવ્યો એટલે બહુ વિનમ્રતાથી એ સ્વામીજીએ એ ટિકિટ કાપવાવાળાને કીધું, ભાઈ 3 પોસ્ટકાર્ડ આપો ને. દેખીએ સર, 3 પોસ્ટકાર્ડ આપો ને. ટિકિટ કાપવાવાળાએ કીધું, મહારાજ શું વાત કરો છો, અહીંયા પોસ્ટકાર્ડ મળે? ભલે ન મળતા હોય તો ના પાડો, મળતા હોય તો આ પાડો. અરે મહારાજ અહીંયા ક્યાં જવું છે એ કહો તો ત્યાંની ટિકિટ કાપી આપું તમને, અહીંયા પોસ્ટકાર્ડ થોડા મળે, આ પોસ્ટ ઓફિસ થોડી છે. ભલે ભાઈ મેં તમને પહેલા કીધું, મળતા હોય તો હા પાડો, ન મળતા હોય તો ના પાડો. ત્યારે ટિકિટ કાપવા વાળાએ કીધું, લાવો પૈસા, સાધુ જેવા દેખાવ છો, ગઈકાલે મારા ઘર માટે હું 5 લાવ્યો હતો, એમાંથી 3 તમને આપી દઉં. પોસ્ટકાર્ડ આપ્યા, પૈસા આપ્યા, પોસ્ટકાર્ડ લઈને પાછા આવ્યા. જ્યાં પાછા આવ્યા ગુરુદેવના ચરણોમાં પોસ્ટકાર્ડ મૂક્યા અને પછી સ્વામી વિવેકાનંદજીએ પૂછ્યું કે બાબા આવી અવળી આજ્ઞા કેમ કરી? ત્યારે રામકૃષ્ણ ઠાકુરજીએ કીધું કે બેટા પોસ્ટકાર્ડ મળવાના હતા એની મને ખબર હતી, ખાલી તું મારી આજ્ઞાનો વિરોધ કરે છે કે નહીં મારે જોવાનું હતું બસ. બાકી પોસ્ટકાર્ડ મળવાના હતા. અને એટલું જ નહીં, એની પાસે હજી 2 પોસ્ટકાર્ડ પડ્યા છે એની મને ખબર છે, બસ તું મારી આજ્ઞાનો વિરોધ કરે છે કે નહીં. એટલા માટે અહીંયા શબ્દ વપરાયો છે, ગુરુ કે બચન પ્રતીતિ ન જેહી.